બેંકમાંથી લોન લીધા બાદ બેંક ખાતામાંથી રૂપિયા અન્ય પેઢીમાં ટ્રાન્સફર કરી લઈ ઠગાઈ આચરવાના ગુનામાં પોતાની પેઢી ઠગને આપનારને ક્રાઇમ બ્રાન્ચની ઇકોસેલની ટીમે ઝડપી પાડ્યા છે. આરોપીએ બેંકમાંથી લોન લેવા માટે પોતાની પેઢીનો ધંધો ન હોવા છતાં પેઢીનું ધંધાનું સ્થળ બોગસ દર્શાવી તેવો કોઈ ધંધો ન કરી તે આરોપીએ પોતાના 4 કરોડ 93 લાખથી વધુ રૂપિયા પોતાની બે બોગસ પેઢીઓના ખાતામાં ટ્રાન્સફર કરનાર ઠગ અજય મેઘજી કાનાણીને ક્રાઇમ બ્રાન્ચની ઇકોસેલની ટીમે ઝડપી પાડ્યો હતો અને તેની પૂછપરછ કરતા આરોપીએ કબૂલાત કરી હતી કે તામિલનાડુ બેંકમાંથી લોન લેનાર આરોપીઓના લોન ખાતામાંથી પકડાયેલા આરોપી અજય મેઘજી કાનાણીની ફાર્મમાં રૂપિયા ટ્રાન્સફર કરાવી પોતાનો આર્થિક લાભ મેળવવાના ઈરાદે અન્ય આરોપીના ષડયંત્રમાં સહભાગી બની તે લોનના નાણાં રિકેશન ટેક્સટાઇલના આઈડીબીઆઈ બેંકના ખાતા તથા રિકેન ક્રિએશનના ખાતામાં મળી 4 કરોડ 93 લાખ રૂપિયા ટ્રાન્સફર કર્યા હતા.
અગાઉ સુરતના ડીસીબી પોલીસ સ્ટેશન ખાતે તામિલનાડુ મર્કન્ટાઇલ બેંકમાંથી પૂર્વ આયોજિત કાવતરું રચીને 16 લોન ધારકો જેને લોન લીધી હતી, તેઓએ ખોટા સ્ટોક બિલો રજૂ કરી અને મોર્ટગેજ ઉપર જે પ્રોપર્ટીઝ મૂકેલ હોય તે પ્રોપર્ટીઝના ઓવરવેલ્યુએશન કરાવી વેલ્યુઅર્સ, લોન લેનાર, મેનેજર, ગેરેન્ટર એવા અલગ અલગ 20થી વધારે વ્યક્તિઓની વિરુદ્ધમાં ડીસીબી પોલીસ સ્ટેશન ખાતે ગુનો દાખલ કરવામાં આવેલ હતો, જેમાં 16 કરોડ 38 લાખ જેટલી માતબર રકમની લોન ખોટી રીતના લેવામાં આવી હતી અને બેંક જોડે છેતરપિંડી કરવામાં આવી હતી. અગાઉ આ ગુનામાં પાંચ આરોપીઓ એરેસ્ટ કરી લીધેલ છે. તેમજ આ ગુનાની જ્યારે તપાસ ચાલુ હતી તે દરમિયાન આ જે 16 લોન ધારકો છે તેઓએ મેક્સિમમ જે રૂપિયા લીધેલ હોય તે રૂપિયા ડાયવર્ટ પોતાના પર્સનલ અકાઉન્ટ્સમાં અને અલગ અલગ અકાઉન્ટ્સમાં ડાયવર્ટ કરેલ હોય તેવા ચાર અકાઉન્ટ સામે આવેલ. તે ચાર અકાઉન્ટ્સમાંથી એ વધારે આગળ જઈને 7થી 8 અકાઉન્ટમાં આ પૈસા ગયેલ હતા. અને આ જે અકાઉન્ટ્સ છે તેને જે મેનેજ કરનારા છે, તેના જે મેઇન પ્રોપરાઇટર છે, જેમાં 4 કરોડ ને 94 લાખ રૂપિયા જેટલી માતબર રકમ 16 કરોડમાંથી જેટલી ટ્રાન્સફર થઈ છે, તેવા બે જે ખોટી પેઢીઓ ઊભી કરનારા જે ઈસમ છે, તેઓનું નામ છે અજય કાનાણી. તેઓની આજરોજ ધરપકડ કરવામાં આવી છે અને તેઓને કાયદેસર રીતના એમના રિમાન્ડ મેળવી વધુ તપાસ ચાલુ છે. આ જે બે પેઢીઓના જે નામ છે તે રિકેન ટેક્સટાઇલ અને રિકેન ક્રિએશન નામની પેઢીઓ છે. એમની તપાસ કરવામાં આવતા આવી કોઈ પેઢીઓ ફિઝિકલી એક્ઝિસ્ટ જ નથી કરતી હતી અને માત્ર પેપર ઉપર આ પેઢીઓ બનાવવામાં આવેલ છે. આમાં ખોટા જીએસટીના બિલિંગ પણ બનાવવામાં આવેલ છે, કારણ કે આ સીસી લોન હોય તો જેટલા મેક્સિમમ એ લોકો ટ્રાન્ઝેક્શન્સ બતાવે તે રીતના સીસી લોન યુઝ થઈ શકે છે, તેવી રીતના આખું આ બતાવવામાં આખું આવેલ હતું. સાથે સાથે જો આના આગળના સૂત્રધારની વાત કરવામાં આવે તો જે હજી પકડાયેલ નથી તેવા બે ઈસમો મહેશ ખૂંટ અને રોનક નામના જે ઈસમો છે, તેઓ આ મેજોરિટી જે ખોટી પેઢીઓ જે ઊભી કરેલ છે અને ખોટા અકાઉન્ટો જે છે, 4 અને 7 જે અલગ અલગ અકાઉન્ટ્સ છે, તેઓને ઓપરેટ કરવામાં આ બે માસ્ટર માઇન્ડનું નામ સામે આવેલ છે. તેઓને પણ પકડી પાડવાની પ્રોસેસ ઇકોસેલ હાથ ધરી રહી છે.
ત્યારબાદ તે રૂપિયા મહેશ નાનજી ખવડ તથા રોનકના કહેવાથી તેમના બેંક ખાતામાં ટ્રાન્સફર કર્યા હતા. હાલ તો ઇકોસેલે આરોપીની ધરપકડ કરી વધુ તપાસ હાથ ધરી છે. અઝહર કુરેશી સાથે હર્ષદ સેઠા.